જંબુસર નગરનું આરસીસી રોડ બન્યું રાજકારણીઓના આક્ષેપબાજીનો અખાડો. જંબુસર એસટી ડેપોથી ટંકારુ ભાગોળ સુધીના રોડના કામ દરમિયાન વરસાદ પડતા કામ રોકી દેવામાં આવ્યું હતું, પરંતુ અગાઉ વરસાદ દરમિયાન ચાલુ રહેલ કામનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં નગરપાલિકાના ઇજનેરને સુરત આરસીએમ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ મુદ્દે જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી સતત મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરતા ક્વોલિટી કંટ્રોલ ચેક પછી કામ ફરી શરૂ કરવાની મંજૂરી મળી છે. તેમનો અથાગ પ્રયાસથી આજથી રોડનું કામ ફરી શરૂ થયું છે. દરમિયાન કોંગ્રેસ પાર્ટીએ રોડનું કામ તાત્કાલિક શરૂ ન થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી, પરંતુ નગરપાલિકા અને ચૂંટાયેલા સભ્યોની ઝડપી કાર્યવાહીથી આંદોલન પહેલા જ કામ શરૂ થતાં રાજકીય ગરમાવો શમ્યો છે. પ્રજા બહુ લાંબા સમયથી રાહ જોઈ રહી હતી અને હવે કહે છે, પાર્ટીઓ વચ્ચે જે લડાઈ હોય તે હોય, અમારી વર્ષોની માંગણી તો પૂરી થઈ રહી છે.
ભારતીય જનતા પાર્ટી એટલે ભ્રષ્ટાચાર સિવાય કશું નથી. આજે રોડની હાલત આખા જિલ્લામાં, આજે જંબુસર શહેરમાં અમે ઉભેલા છે, એકદમ દયનીય હાલત છે. જંબુસરથી ટંકારી ભાગોળનો રસ્તા માટે વારંવાર આંદોલન કર્યા, વારંવાર રજૂઆતો કરી, અમારા સ્થાનિક આગેવાનો એના માટે ખૂબ આંદોલન કર્યા, ત્યારે આરસીસી રોડ મંજૂર કરવામાં આવ્યો. એ મંજૂરમાં જાન્યુઆરી મહિનાથી એને વર્ક ઓર્ડર કોન્ટ્રાક્ટરને આપેલો છે. છતાં પણ સત્તાધીશો, ભારતીય જનતા પાર્ટીમાં સત્તા પર બેઠેલા આગેવાનોએ એની કાળજી ના રાખીને ચોમાસું લાવી દીધું. એક સાઈડનો રોડ બન્યો, આજે એક સાઈડ એટલી ખરાબ હાલતમાં છે કે ત્યાં રહીને સ્ટુડન્ટ, વિદ્યાર્થીઓ પસાર થાય છે, ગામડાની અવર જવર ત્યાં રહીને છે. અને એ રોડ પર ચાલુ વરસાદે ટ્રીમિક્સથી કામ કરતા હોય અને કમિશનરે આદેશ આપ્યો કે કામ બંધ કરાવવા માટે, બંધ કરી દો, ત્યારે મારે એવું કહેવું છે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને કે ચોમાસા પહેલા તમને ખબર નથી? આજે થોડાક જ 5-7 દિવસ પછી આપણો પવિત્ર શ્રાવણ માસ ચાલુ થાય છે. અહીંયા તીર્થસ્થાન આપણું આવેલું છે, કંબોઈ તીર્થસ્થાન છે. હજારો ભક્તો આખા સમગ્ર ઇન્ડિયામાં, હિન્દુસ્તાનમાંથી લોકો દર્શનાર્થે અહીંયા આવે છે. ત્યારે આ રોડની હાલત એટલી ખરાબ છે કે પોતાનો દીકરો જોબ પર ગયો હોય, જંબુસર કંઈ કામે ખેડૂતનો દીકરો આવેલો હોય કે કોઈ વિદ્યાર્થી સ્કૂલે ગયો હોય, તો માતા પિતા રાહ જુએ છે કે સાજો સમો ઘેર આવી ગયો કે નહીં. આટલી ખરાબ હાલત છે. એટલા માટે રોડની ખરાબ હાલત થઈ છે કે જંબુસરના કમલમમાં કેટલી ટકાવારી કોન્ટ્રાક્ટરે આપેલી છે એની તપાસ કરવાની જરૂર છે. આ ભ્રષ્ટાચારની તપાસ કરવાની જરૂર છે. અમે ખૂબ મોટું આંદોલન આજે કરવાના હતા, અમે ચક્કા જામ કરી દેવાના હતા કે રસ્તો કેમ બંધ કરવાનો આદેશ આપ્યો. આજે 5 દિવસથી વરસાદ નથી, તો વરસાદ 5 દિવસમાં રોડ કેટલો બનત? એક તો ચોમાસું લાવી દીધું ઇન્ટેન્શનલી. જો રસ્તા હવે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કેમ ના કર્યો? તમે ચાલુ વરસાદે કામ કરતો હતો તો એને બ્લેકલિસ્ટ કેમ કરવામાં ના આવ્યો? એટલા માટે કે તમને ટકાવારી કમલમમાં પહોંચતી હતી. માટે આની તપાસ થવી જોઈએ અને આ રોડ ચાલુ ચોમાસામાં બને છે એની પણ તપાસ થવી જોઈએ. આજે રોડનું કામ ચાલુ કરી દીધું છે એટલે અમે આંદોલન એ કરી અને અમારા કોંગ્રેસે આંદોલન કર્યું એટલે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્યથી લઈને નગરપાલિકા સુધીના, જિલ્લા પંચાયત સુધીના તમામ લોકો એક્ટિવ થઈ અને રાતોરાત રોડ ચાલુ કરાવી દીધો. તો આટલા દિવસ તમે ક્યાં હતા? કોંગ્રેસે આંદોલનની જાહેરાત કર્યું ને તમે લોકોએ ચાલુ કરાવી દીધું. બાકી ભ્રષ્ટાચારથી બચે, કુદરત તમને બચાવે. 32 વર્ષ સુધી તમે સત્તામાં છો, એને તમને ચરબી ચડી ગયેલી છે, નશામાં છો. હવે તમે ઘેર જવાના એ ચોક્કસ વાત છે.
મુખ્યમંત્રી દ્વારા આ રોડ બંધ કરવામાં આવ્યો હતો અને મુખ્યમંત્રીના આદેશથી જ આ રોડ શરૂ કરવામાં આવ્યો છે, એ બાબતે આપનું શું કહેવું?
મુખ્યમંત્રીના આદેશથી બંધ કરવામાં આવ્યો, અધિકારીઓએ કીધું. જો કોન્ટ્રાક્ટર ચાલુ વરસાદમાં કામ કરતો હોય ને સોશિયલ મીડિયાના જમાનામાં ત્યાં સુધી પહોંચ્યું હોય તો મુખ્યમંત્રી કે અધિકારી એને બ્લેકલિસ્ટ કરવાની જરૂર હતી. જે કોન્ટ્રાક્ટર ચાલુમાં વરસાદે કામ કરી શકે, ખરાબ કામ કરી શકે, એને બ્લેકલિસ્ટ કેમ ના કર્યો? કમલમમાં પૈસા થતા એટલા માટે બ્લેકલિસ્ટ ના કર્યો? કોંગ્રેસે આંદોલન આપ્યું ને પાછો રોડ ચાલુ કરી દેવાનો? અને ભ્રષ્ટાચારની બી તપાસ થવી જોઈએ.
ભાજપનું એવું કહેવું છે કે ભાઈ, મુખ્યમંત્રી પાસે આ રોડ ચાલુ કરવાના હતા, જેના કારણે આ કોંગ્રેસે આ આંદોલન ઊભું કર્યું છે.
કોંગ્રેસે આંદોલન કર્યું એટલા માટે ચાલુ કર્યું. 4-5 દિવસથી ભરૂચમાં વરસાદ નથી છેલ્લા, તો તમે 5 દિવસ પહેલા શું કરતા? કોંગ્રેસે ગઈકાલે બહાર પાડ્યું છે આંદોલન કરવાનું 4 વાગે, તો 5 દિવસ સુધી તમે શું કરતા હતા? 5 દિવસ સુધી વરસાદ નથી.
સૌને નમસ્કાર. આપ સૌ જાણો છો કે કેટલા દિવસ પહેલા વરસાદ ખૂબ જ હતો. વરસાદનું વાતાવરણને લઈને આ રોડનું કામ આપણે અટકાવવામાં આવેલું હતું ક્વોલિટી ચેકના પર્પઝથી. ત્યારબાદ ફરી આજે પુનઃ કામ શરૂ કરવામાં આવ્યું છે અને રાબેતા મુજબ રોડનું કામ યથાવત રીતે ચાલુ રહેવાનું છે. આ રોડ ક્વોલિટી વાઇઝ બની રહેલો છે, આપ સૌ જોઈએ છે. આ એક રોડને લઈને વિષયો ઊભા કરવામાં આવેલા હતા, એ બધા વિષયોને આપણે ધ્યાનમાં લઈ અને ક્વોલિટી ચેક પણ પૂરું કરેલું છે અને રોડનું કામ ફરી ચાલુ થયેલું છે. કેટલાક પક્ષો દ્વારા પણ આજે આંદોલન કરવાની પણ ચીમકી આપી દીધેલી, જાણ્યા જોયા વગર, જેમને સસ્તી પ્રસિદ્ધિ લેવી છે એવા લોકોએ, તો એ લોકોને ખબર માહિતી અધૂરી હતી. આજે રોડનું કામ શરૂ થઈ ગયેલું છે અને રાજકીય રોટલા શેકવાના ઉદ્દેશથી, જેમને પ્રજાની કે કોઈની પડેલી હોતી નથી, ખાલીને માત્ર ને માત્ર પોતાના રાજકીય રોટલા શેકવાનો ઉદ્દેશ હોય છે, લોકો વચ્ચે એમને જવું નથી. ખરેખર લોકોની સમસ્યાઓને જાણવાની એમને બહુ જરૂર છે. એટલે આ કામને બંધ હતું એના અનુસંધાનમાં એ લોકોએ ચક્કા જામના ને એવા કાર્યક્રમો પણ આપી દીધેલા, પણ એવું કશું હતું નહીં. ક્વોલિટી ચેકના પર્પઝથી જ આ કામને આપણે સ્થગિત કરેલું. વરસાદ બી બહુ હતો. હવે વાતાવરણ ખુલી ગયું છે ત્યારે આપણે આ રોડનું કામ પુનઃ શરૂ કરી રહ્યા છે. આજ આપના મીડિયાના મિત્રોના માધ્યમ દ્વારા લોકોને પણ અપીલ કરવા માગું છું કે આ રોડ બની રહ્યો છે, આટલો સરસ રોડ જ્યારે 84 ગામને જોડતો તાલુકા અને શહેરના લોકો આ રોડનો ઉપયોગ કરી રહ્યા છે, તો આ રોડ આપણો છે, મારો રોડ છે.
એ રીતે દરેક લોકોના મનમાં ભાવના ઊભી થાય અને આ રોડ બનવામાં આપણે બધા સહકારની ભૂમિકામાં રહીએ, આપણે લોકોને સહકાર આપીએ. થોડી તકલીફ રહેવાની છે, આટલો સરસ રોડ બની રહ્યો છે તો નાની મોટી તકલીફો રહેવાની છે. એ તકલીફોને આપણે કોઈ ઇસ્યુ કે વિષય ન બનાવી અને આપણે થોડું ઘણું let go કરીને બી આ રોડ સરસ રીતે બને તો ગામનો એક સુંદર રોડ બનશે અને આપણે જ લોકોએ વાપરવાનો છે. તો નગરપાલિકાનો રોડ નહીં, મારો રોડ બની રહ્યો છે, એ રીતે સહકારની ભૂમિકામાં આપણે બધા રહીએ એવી અભ્યર્થના છે. ફરી એકવાર આ કામ શરૂ થયું છે એવું જાહેર જનતાને આપણા આજે તમે જોયું છે, માધ્યમથી જણાવવામાં આવેલું છે. એટલે કોઈ એવો બીજો કોઈ સબ્જેક્ટ કે વિષય હતો નહીં અને લોકોએ જો અફવાઓને દુષ્પ્રચાર કરેલો છે તો આપણે બધા એનાથી બચવું. આભાર.